નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે કોંગ્રેસના કેન્દ્રીય નેતા રાહુલ ગાંધીના મોડાસા ખાતે કાર્યક્રમને લઈને પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે કોંગ્રેસના કેન્દ્રીય નેતા રાહુલ ગાંધીના કાર્યક્રમને લઈને પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી છે. આવતીકાલે સોળ એપ્રિલ બીએપીએસ હોલ ખાતે યોજાનાર કાર્યક્રમને લઈને પોલીસ સતર્ક થઈ છે, જેમાં રાહુલ ગાંધીના રૂટ, કાર્યક્રમ સ્થળ, બંદોબસ્ત પોઈન્ટ પર પોલીસ દ્વારા રિહર્સલ યોજાયું છે. એએસપી, ડીવાયએસપી, પીઆઈ સહિત પોલીસની ટીમ દ્વારા રિહર્સલ યોજાયું છે, જેમાં આવતીકાલે સવારે દસ કલાકે સંગઠન સર્જન અભિયાનનો રાહુલ ગાંધી મોડાસાથી કરાવશે પ્રારંભ. જિલ્લાના બારસો બૂથ સમિતિ લીડરોને આપશે માર્ગદર્શન, જેમાં સમગ્ર દેશમાં જિલ્લા પ્રમુખોને સત્તા આપતો પાયલોટ પ્રોજેક્ટનો અરવલ્લી ખાતેથી કરાશે પ્રારંભ.
આવતીકાલે સોળ તારીખે માનનીય વિરોધ પક્ષના નેતા લોકસભા રાહુલ ગાંધીજી મોડાસા ખાતે પધારનાર છે, તો એ બાબતે આજે તમામ પોલીસ બંદોબસ્ત ને સાથે રાખી અને રિહર્સલ કરવામાં આવેલું છે. કાલની જે મુલાકાત છે એ બાબતે પૂરતો પોલીસ બંદોબસ્ત છે અને પોલીસની સુરક્ષાની દ્રષ્ટિએ પૂરેપૂરી તૈયારીઓ છે.
સર, આ જે રિહર્સલ કરવામાં આવ્યું, કયા કયા રૂટ પર કરવામાં આવ્યું?
આજે રૂટ એમનો જે આવવા જવાનો છે એના ઉપર કરવામાં આવ્યો છે. જે પણ જગ્યાઓએ વિઝિટ કરવાના છે એ તમામ જગ્યાઓને આવરી લેવામાં આવે છે અને સુરક્ષાની દ્રષ્ટિએ જે જે પણ પોઈન્ટ્સ, સૂચનો લાગેલા છે તે તમામ સૂચનાઓ આપવામાં આવેલી છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.